તો મિત્રો, આ હતી અમારી ઝીંગા તવા બિરયાની. તો મસ્ત મજાની બનાવી છે અને તમને કેવી લાગે છે તમે જોઈ શકો છો. તો કઈ રીતે બનાવે ને કેવી રીતે બનાવે તો પૂરેપૂરો અમારી રેસીપી વિડીયો જોઈ લો. તો ચાલો આગળ બતાવું. તો હાલો મિત્રો, કેમ છે? આવ્યો છો બચ્ચે ઓર સ્વસ્થ હોંગે. તો ફરી એકવાર નવી રેસીપી લઈને તમારી સામે હું આવી ગયો છું. તો આજે આપણે બનાવવાના છે કે ઝીંગાની બિરયાની અને દમ બિરયાની જ બનાવવાના, આપણે આજ તવા બિરયાની બનાવવાના છે ઝીંગાની. તો મસ્ત મજાની બનાવવાની છે, એટલે ઇંગ્લિશમાં કહેવાય Prawns biryani. તો મસ્ત મજાની બનાવવાના છે, પણ તે પહેલા અમારા એક વિડીયોને એક લાઈક કરી વાળો અને નવા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો. કેદુની ફરમાઈશ આવતી હતી એક ભાઈની કે કોમેન્ટ આવતી હતી કે તમે ઝીંગાની બિરયાની બનાવો. તો આજે આપણે સ્પેશિયલ ઝીંગાની બિરયાની લઈને આવ્યા છીએ અને આપણે ઝીંગા ધોઈ કરવી અને એકદમ હાવ એકદમ મસ્ત મજાના સાફ કરી નાખ્યા છે. અને તમે જોઈ શકો છો કે હાવ એકદમ સાફ કરી નાખ્યા છે અને ધોઈ નાખ્યા છે. તો આને આપણે ઘડીક મેકી દઈશું અને તે પહેલાં આપણે ભાત બાફવાના છે. તો કઈ રીતે રાઈસ એટલે ભાત એટલે આપણા ચોખા, તો કઈ રીતે એના બાફવાના છે તો એ તમને બતાવી દઉં. અને ચાલો ફટાફટ પહેલા અમારા વિડીયોને એક લાઈક કરી વાળજો, નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને જેમ બને એમ સપોર્ટ આપજો. અને તમારે કઈ રેસીપી જોવી છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. તો ચાલો હવે આપણે ફટાફટ આપણે બનાવવા મળી ભાત. તો હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે બધો ગરમ મસાલો એડ કરી દઈશું અંદર. જીરો અને તેજપત્તા એવું બધું આપણે નાખી દીધું છે. અને હવે આપણે સાવલ એડ કરી દઈશું. હવે આપણે સાવલ એડ કરી દીધા છે અને ઘડીક સાવલને આપણે સડવા દઈશું અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. હવે આપણે આને સડવા દઈશું. તો જો આપણા ચોખા સડી ગયા છે અને કમ્પ્લીટ બની ગયા છે. તો તમે જોઈ શકો છો કે કેવા મસ્ત મજાના બન્યા છે, એકદમ છૂટા અને 90% સડી ગયા છે. બીજા આપણે અંદર તવામાં સડાવવાના છે. તો અત્યારે મસ્ત મજાના સડી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બનાવી તવા બિરયાની, તો કઈ રીતે બને છે તો ચાલો હવે આગળ દેખાડું. તો હવે આપણે તવા બિરયાની બનાવવા માટે આપણે તેલ એડ કરી દઈશું. અંદાજિત 2 મોટી ચશ્મી જેટલું આપણે તેલ એડ કર્યું છે. તો હવે આપણે ખડા મસાલા એડ કરી દઈશું. આપણું તેલ થઈ ગયું છે ગરમ. હવે આપણે કાંદા એડ કરી દઈશું. ઘડીક આપણે એને સડવા દઈશું. તો હવે આપણે આદુ લસણના 2 ચમચ પેસ્ટ એડ કરી દઈશું. એને આપણે ઘડીક સડવા દઈશું.
અને હવે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. અડધી જેટલી હલ્દી પાવડર, એક ચમચી તીખું મરચું, એક ચમચ જેટલી ધાણા જીરું પાવડર અને એક ચમચ જેટલું કાશ્મીરી લાલ મરચું. અને હવે આપણે એને સડવા દઈશું. અને હવે આપણે થોડું પાણી એડ કરી દઈશું. આપણે એટલું પાણી એડ કરી દીધું છે. હવે તાપની ફ્લેમ ફૂલ કરી નાખશું. તો હવે જે આપણા ઝીંગા છે એ આપણે એડ કરી દઈશું. ધોઈ કાઢવીને એકદમ સાફ કરીને લઈ લીધા છે. તો આને આપણે ઘડીક આમનામ સડવા દઈશું 5 મિનિટ. તો હવે આપણા ઝીંગા સડી ગયા છે એકદમ મસ્ત મજાના. તો હવે આપણે એડ કરી દઈશું અંદર સાવલ. તો જે આપણે પહેલેથી સાવલ બાફીને રાખ્યા છે તો એ સાવલ આપણે એડ કરી દઈશું અંદર. આપણે એક જ કલરના, વ્હાઈટ કલરના જ આપણે અત્યારે રાખ્યા છે. હવે આપણે આને હલાવી નાખશું. તો તમે જોઈ શકો છો કે કેવી મસ્ત મજાની બની છે. તો જો મિત્રો, આપણી આ બની ગઈ છે અત્યારે ઝીંગા બિરયાની કમ્પ્લીટ અને આ તવા બિરયાની છે. તો હવે આ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે આને કરી દઈશું બંધ. તો હવે આપણે એડ કરી દઈશું લીલી કોથમરી એટલે લીલા ધાણા, અને હવે આપણે એને હલાવી નાખશું. તો મસ્ત મજાની બની ગઈ છે ઝીંગા બિરયાની. કેવો હતો મિત્રો અમારી આ રેસીપીનો વિડીયો, તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરીને અમને જણાવજો. જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને એક લાઇક કરી વાવજો અને નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો મિત્રો. તો ફરી પાછા એક નવી રેસીપીમાં આગળ પાછા મળું છું, ત્યાં સુધી મિત્રો બાય બાય.